છે સાંજના 5:15. તો બધા મિત્રોને વિનંતી કે જલ્દીથી જલ્દી આપણા લાઈવમાં જોડાઈ જાય દોસ્તો, અને વધુથી વધુ મિત્રો જોડાય એવી વિનંતી છે દોસ્તો. આજનું લાઈવ વરસાદને લગતું છે, તો વરસાદની નવી અપડેટ Morbi Star આપને આપવા જઈ રહ્યું છે દોસ્તો. તો બધાને વિનંતી કે જલ્દીથી જલ્દી આપણા લાઈવમાં જોડાઈ જાઓ દોસ્તો. તો આવો વરસાદની વાતચીત કરીએ, ક્યાં ક્યાં વરસાદ છે કે નહીં, આપને ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટમાં જણાવજો દોસ્તો, અને જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ. મળું છું 1-2 મિનિટ બાદ, ત્યાં સુધી બધા મિત્રોને વિનંતી કે જલ્દીથી જલ્દી જોડાઈ જાય.
520 System Notifications Search YouTube Video Player Close. Sponsor related to work Video Player Live.
5:20 p.m. Slide update select. Edit. 7. Screen off.
તો વધુથી વધુ મિત્રો જોડાય એવી રિક્વેસ્ટ દોસ્તો. અત્યારે આપણી સાથે 10 લોકો જોડાયેલા છે. હજી બીજા વધુથી વધુ લોકો જોડાય પછી આપણે વરસાદની વાતચીત આગળ શરૂ કરીએ દોસ્તો. તો જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ દોસ્તો, Morbi Star આપની રાહ જોઈ રહ્યું છે. તો ફટાફટ આવો આપણા લાઈવમાં દોસ્તો. અત્યારે આપણને 10 લોકો જોઈ રહ્યા છે. અમે નેત્રહીન છીએ દોસ્તો, છતાંય અમે તમારા માટે આટલી બધી મહેનત કરીએ છીએ. તો થોડોક તમે પણ સપોર્ટ કરો દોસ્તો. જો તમે સુપર thanks અથવા સુપર ચેટ આપવા માંગતા હોય તો 5-10 રૂપિયા આપની અનુકૂળતા મુજબ દોસ્તો, 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા આપ આપી શકો છો દોસ્તો. તો જલ્દીથી જલ્દી આપણે લાઈવમાં જોડાઈ જાઓ દોસ્તો, પછી આગળ વાતચીત કરીએ, ત્યાં સુધી બન્યા રહેજો.
5:56. Device unlocked. Ask. Disconnect. Ask. Disconnect. Player. Double tap to bring. Label. White video 5. Back. Player. Double tap to bring up player control. 5:26 p.m. Video player. Back. IDM use GPS game. Back. YouTube. Sandwich marriage off. Navigate. Notifications. YouTube. Player. Double tap to bring up player control. Label. White YouTube. Video 5. Back. YouTube. Labels. Labels. 9, 10. Double tap to add a name. 5:27 p.m. Synchronized 7, 7, 1, 1, 5, 5, 1, 1. Device unlocked. Back. Window navigation bar. Notifications. 1 1 in the action. Event. Stop. Double tap. Cross window. Top alter 0 3 times. Six selected. All. Player. Double tap to bring up player controls. 11. White. Video 1. Back. 8. 11.
કમેન્ટ કરો, કમેન્ટ દોસ્તો, કેટલા લોકો આપણી સાથે જોડાયેલા છે, ક્યાંથી તમે આપણો વીડિયો જોવો છો કે નહીં, કમેન્ટમાં લખો દોસ્તો. કમેન્ટ કરો, આપણા વીડિયો કેટલા લોકો
Notification available. Axis, swipe down for fingers.
જોઈ રહ્યા છે. પંખો બંધ કરી નાખે ભાઈ, બીજો પંખો ચાલુ કરે, અવાજ ન આવે ને વધારે, શું એના કારણે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં દોસ્તો, એ કમેન્ટમાં લખો. આપણે મોરબીમાં હાલ તો કાંઈ છે નહીં, બાકી કોઈ પણ પ્રશ્ન તમારે હોય તો આપ કમેન્ટમાં જણાવી શકો છો દોસ્તો. કમેન્ટ કરો દોસ્તો, તમે ક્યાંથી વીડિયો જોવો છો એ પહેલાં કમેન્ટમાં લખો, પછી આગળ આગળ વાતચીત કરીએ. ચાલો હવે ધીમે ધીમે આપણે બહાર તરફ જશું. બહારનું વાતાવરણ શું છે એ Morbi Star આપને બતાવશે દોસ્તો. હજી 5 મિનિટ આપણે બીજા મિત્રોની રાહ જોઈએ, પછી આપણે આગળ આગળ
Notification available. Axis, swipe down for fingers.
વાતચીત કરીએ દોસ્તો. તમે ક્યાંથી આપણો વીડિયો જોઈ રહ્યા છો, કયા ગામથી, કઈ સિટીમાંથી, એ કમેન્ટમાં જણાવો દોસ્તો, તેથી મોરબી સ્ટારને પણ ખબર પડે કે આ કઈ જગ્યાએથી આપણા વીડિયો જોવાઈ રહ્યા છે દોસ્તો. તો આજે Morbi Star સ્પેશિયલ આપના માટે લાઈવ થયું છે દોસ્તો, તો લાઈવમાં જોડાવા વિનંતી. વધુથી વધુ લોકો જોડાય દોસ્તો એવી વિનંતી રહેશે આપણી Morbi Star.
અને કોઈ પણ મિત્ર કોઈ સુપર thanks આપવા માંગતું હોય તો પણ આપી શકે છે દોસ્તો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અત્યારે 5:30 વાગી રહ્યા છે. થોડી વાર પહેલાં વરસાદ આવવાની શક્યતા હતી, પણ થોડોક પવન આવ્યો, એના કારણે બધું પૂરું થઈ ગયું. કારણ કે પવન આવે એટલે વાદળાને ઉડાડી નાખે, વીખી નાખે દોસ્તો, એટલા માટે. અને કાલ રાતે થોડાક ઝાપટા હતા આછા આછા, થોડી વાર 1-2 મિનિટ પૂરતા, પછી એના પછી કાંઈ આવ્યું નથી દોસ્તો. રાતે 10-11 વાગે થોડોક વરસાદ આવ્યો હતો, એ 1-2 મિનિટ પૂરતો, વધારે નહોતો દોસ્તો, એટલે એને કાંઈ વરસાદ ન કહી શકાય. जो लोग हिंदी लैंग्वेज समझते, अगर वो हमारा वीडियो देख रहे हैं तो नए हैं तो चैनल को सब्सक्राइब करो दोस्तों, और वीडियो को लाइक कर दो और कमेंट में लिखो आप कहाँ से हमारा वीडियो देख रहे हो। और जो सुपर thanks देना चाहता है वो भी दे सकते हैं, आपके हिसाब से आप दे सकते हो दोस्तों। तो वीडियो को लाइक करें, शेयर करें और नए हैं तो चैनल को सब्सक्राइब करें। लाइव थोड़ा लंबा करेंगे अब, ताकि और भी लोग हमारे साथ जुड़ सके, इसलिए अभी हमें चलो हम धीरे धीरे बाहर चलते हैं, बाहर का नज़ारा हम आपको दिखाते हैं दोस्तों कैसा है। और अभी हमारे साथ 21 लोग जुड़ चुके हैं दोस्तों, 21 लोग, वाह वाह। कमेंट करो आप कहाँ से हमारा वीडियो देख रहे हो दोस्तों, कमेंट में ज़रूर बताएं कि आप हमारा वीडियो कहाँ से देख रहे हो और आपको हमारा वीडियो कैसा लगता है दोस्तों, तो कमेंट में लिखना ना भूलें। मैं हिंदी भाषा इसलिए बोल रहा हूँ क्योंकि अगर हमारा वीडियो कोई दूसरे स्टेट से देख रहा है तो उन्हें भी समझ में आए, इसलिए। जो लोग गुजराती है वो तो समझ ही लेते हैं, मगर हिंदी है वो शायद गुजराती लैंग्वेज ना समझ पाए, इसलिए हिंदी थोड़ा थोड़ा बीच बीच में मैं बोलता रहता हूँ। अभी हमें एक मिनट, ये आप देख सकते हो, ये रूम है पूरा, यहाँ अभी मैं बैठा हूँ दोस्तों।
अभी हमें 13 लोग देख रहे हैं, तो सभी से रिक्वेस्ट है कि लाइव वीडियो को लाइक कर दे और कमेंट ज़रूर लिखे दोस्तों। अभी ये पंखा चल रहा है, ये आप देख सकते हो, वॉल फैन लगाया हुआ है। चलो तो अब हम बाहर चलेंगे, बाहर का वेदर कैसा है वो मैं आपको दिखा देता हूँ दोस्तों। लाइट पंखा बंद कर देते हैं और बाहर चलते हैं। ये आप देख सकते हो बाहर का वेदर अभी थोड़ा खुल गया है। इधर सभी खेल रहे हैं दोस्तों। 15 लोग हमारे साथ जुड़ चुके हैं, सभी का स्वागत है। आओ जयंती लाल, શું કરો શું કરો?
હા. હમ.
લાઈવ ચાલુ है।
સકડી આટા મારી.
हाँ ये तो लाइव में अंत तक बने रहना दोस्तों। अभी हम बाहर घूम रहे हैं अपने ग्राउंड में ही। हीर अभी खेल रही है।
ના ના ના.
एन ले जा।
ખાવા.
ये देखो, मगे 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 मगे। ये रवि साथ में आएगी ऊपर, अभी अकेले अकेले नहीं खेलेगी। ये मारे बेटे હવે આ भागड़ी हूँ। चलो तो हम ऊपर चलते हैं दोस्तों। तो हम धीरे धीरे ऊपर जाएंगे, लाइव में बने रहना दोस्तों। तो अभी हम रूम में आ चुके हैं दोस्तों। रूम में क्या आ गया यार, चलो बाहर का नज़ारा दिखा भी दे आपको थोड़ा थोड़ा, ताकि आपको भी पता चले दोस्तों। અત્યારે વાતાવરણ ખુલ્લું થઈ ગયું દોસ્તો, આપ જોઈ શકો છો સામે તડકો આવી ગયો. હવે પહેલાં થોડુંક અંધારું હતું 4, 4:30 વાગે, અને વરસાદ આવવાની સંભાવના હતી પણ હવે નથી. મયુરભાઈ આપણું લાઈવ જોઈ રહ્યા છે, સરસ મજાનું. તો મયુરભાઈનું અલગથી આપણે સ્વાગત કરશું. અત્યારે 12 મિત્રો આપણી સાથે જોડાયેલા છે, તો અંત સુધી જોડાયેલા રહેજો. વચ્ચે ક્યાંય જવું હોય તો આમાં કમેન્ટમાં લખીને જાજો, હું જાઉં છું એમ. બાકી એમને એમ કોઈ જાતા નહીં, કારણ કે રજા લેવી પડે ને ભાઈ મોરબી સ્ટારની. 16 અત્યારે આશીષ વાળા છે આપણી સાથે. 16 लोग हमारे साथ जुड़ चुके हैं अभी, तो सभी का स्वागत है दोस्तों। आपके यहाँ बारिश है या नहीं वो कमेंट में लिखे दोस्तों। हमारे गुजरात में तो अभी फ़िलहाल नहीं है।
गुजरात में है अभी थोड़ी थोड़ी आवाज़ आ रही, मगर मोरबी सिटी जहाँ हो हम रहते वहाँ नहीं है, बाकी तो होगी, जहाँ है वहाँ तो है ही, इधर नहीं आ रही है दोस्तों। मोरबी में, गुजरात के मोरबी सिटी में नहीं आ रही। अभी आप देख रहे हो અત્યારે ફૂલ તડકો છે, આવી ગયો ધીમે ધીમે, હવે ખુલ્લું થઈ રહ્યું છે વાતાવરણ. તો વરસાદ આવે તો સારું એમ. આપણું લાઈવ હજી થોડી વાર આપણે લંબાવશું, પછી એન્ડ આપશું આપણે, કારણ કે આપણે વિડીયો અત્યારે ઉતારી શકતા નથી એ આપ સૌ જાણો છો. હાતિમભાઈ અત્યારે થોડા કામમાં છે દોસ્તો. 20 તારીખ પછી આપણે વિડીયો તમારા માટે બધા સારા સારા લાવશું, ત્યાં સુધી આપણે લાઈવમાં જ આપણું કામ ચલાવશું. આપણે લાઈવ તો રેગ્યુલર આવીએ છીએ દોસ્તો તમારા માટે સ્પેશિયલ. આપણે એક પણ દિવસનો ગેપ નથી પાડ્યો, આપણે વિડીયો નથી છતાંય આપણે લાઈવ આવીએ છીએ. કાલે આપણો એક રેકોર્ડ હતો કે રાતના 5 કલાક આપણે કન્ટિન્યુઅસલી આપણે લાઈવ ચાલુ રાખ્યું હતું દોસ્તો, તો એ પણ એક રેકોર્ડ થઈ ગયો. આપણે 5 કલાક આજ સુધી કોઈ યુટ્યુબરે લાઈવ કન્ટિન્યુઅસલી નહીં રાખ્યું હોય. કમેન્ટ કરો, કમેન્ટ દોસ્તો, આપણે ત્યાં વરસાદ છે કે નહીં? અત્યારે આપણે અહીંયા વરસાદ છે જ નહીં અત્યારે હાલમાં, તો સાંજ સુધીમાં કદાચ આવી જાય તો સારી વાત. અત્યારે 16 लोग हमें देख रहे हैं, सभी का स्वागत है। वीडियो को लाइक करो दोस्तों, और वीडियो पसंद आए तो शेयर भी कर दो, મજા આવી જાય તો. વરસાદ આવે તો મજા આવે હું, બીજું તો બધું ઠીક. બાકી જે જે લોકો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, તેથી આપણું ચેનલ ધીમે ધીમે આગળ વધતું રહે એમ. કાલે આપણે રાતના લાઈવ નહોતા આવ્યા, પરમ દિવસે આપણે આખી રાત આપણે ચાલુ રાખ્યું હતું લાઈવ. કમેન્ટ કરો દોસ્તો, એટલા બધા લોકો આપણને જોવે છે તો કોઈ કમેન્ટ નથી કરતું, तो हमें पता कैसे चलेगा कि आप हमारा लाइव कहाँ से देख रहे हो, कौन कौन देख रहे हो। तो आप कमेंट करो और वीडियो को लाइक करो दोस्तों। कमेंट करो ताकि हमें भी पता चले आप कहाँ से हमारा वीडियो देख रहे हो। कल वीडियो आएगा शाम को 6 बजे, हमारा रेगुलर एक वीडियो आता है 6 बजे, मगर अभी अगर वीडियो ना आए तो लाइव भी आएंगे हम आपके लिए। 15 लोग हमारे साथ जुड़ चुके हैं, तो सभी का स्वागत है दोस्तों। ऐसे ही एक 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 करके जुड़ते जाओ।
વરસાદ અત્યારે હાલમાં તો કાંઈ છે જ નહીં, ખુલ્લું થઈ ગયું, ખુલ્લું વાતાવરણ. આમ અત્યાર સુધી અંધારું હતું દોસ્તો, હવે પાછું અજવાળું થઈ ગયું. મને તો એમ થયું રાત થઈ ગયું, હું તો હુવા જતો હતો ગોદડા ઓઢીને. પછી આ તો પછી જોયું ને તો તઈ ખબર પડી, ના ના દિવસ છે આ, બરાબર છે. નકર તો હું અંધારું થઈ ગયું તો હું તો ગોદડા ઓઢીને સુવા જતો હતો. પછી મેં કીધું બહાર આવીને જોયું તો અજવાળું થઈ ગયું. હું તો કહેવા માંડ્યો, ચા મૂકો, ચા, હવાર થઈ ગઈ. હે તો વધુથી વધુ મિત્રો જોડાવો આપણી સાથે. થોડી થોડી વચ્ચે વચ્ચે કોમેડી પણ આપણે હોય તો સારું એમ, મજા આવે મિત્રોને. હજી થોડુંક લાઈવ આપણે 2-4 મિનિટ ચલાવશું તો વધુ મિત્રો જોડાય તો સારું. ગુજરાતમાં આ વખતે વરસાદ પડી ગયો ને સારો પડી ગયો હું. પછી આ બાજુ નથી, કચ્છમાં નથી કાંઈ એટલો બધો. 14 લોકો આપણને જોઈ રહ્યા છે. વરસાદી માહોલ નથી અત્યારે, ખુલ્લું થઈ ગયું વાતાવરણ, સાવ ખુલ્લું થઈ ગયું. આપ જોઈ શકો છો વાતાવરણ, સૂર્ય પણ છે. આવો નવો સપોર્ટ આપતા રહેજો દોસ્તો. કમેન્ટ કરો દોસ્તો, કમેન્ટ કોઈ કરતું નથી. આ કમેન્ટ કરો તો મજા આવે. બાકી તો યુટ્યુબ અત્યારે ઘણું અઘરું થઈ ગયું. અત્યારે 2024માં યુટ્યુબર બનવું એ બહુ અઘરી વાત છે. અત્યારે કદાચ આપણે નવું ચેનલ ખોલીએ તો અઘરું થઈ જાય દોસ્તો, કારણ કે યુટ્યુબના રૂલ્સ બધા ખતરનાક આવી ગયા બધા. હવે 1000 સબસ્ક્રાઈબર કરવા ને એ પણ એક મોટી વાત છે, થાય તો થાય એવું છે. હવે અત્યારના સમયમાં કોઈ સબસ્ક્રાઈબ જલ્દી કરતું નથી. હવે આપણા ફેમિલી મેમ્બરો એ જ સબસ્ક્રાઈબ ન કરે તો બીજા શું કરે? હે, એ લોકો જ આપણા વિડીયો ન જોતા હોય. યુટ્યુબરની એક ખાસિયત છે દોસ્તો કે જે યુટ્યુબર હશે ને એનો ફેમિલીમાંથી કોઈ વિડીયો નહીં જોતું હોય, ફેમિલીમાંથી એનો પોતાના જ વિડીયો કોઈ જોતું નહીં હોય. એટલે સમજી શકો કે જે ઘરના જ છે એનો જ સપોર્ટ ન હોય તો બહારના તો પછી બહારનાથી શું આપણે અપેક્ષા રાખવાની હોય, હે? તો આ તો તોય તમે બધા સપોર્ટ આપો છો એ સારું કહેવાય દોસ્તો. એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આમને આમ સપોર્ટ આપતા રહો તો અમને પણ સારા સારા વિડીયો બનાવવાની હિંમત રહે દોસ્તો.
અત્યારે આપ જોઈ શકો છો, આ લક્ષ્મીનગર ગામ છે આપણું, જે આપણે અવારનવાર વિડીયોમાં આપણે બતાવતા હોઈએ છીએ દોસ્તો. અત્યારે 13 લોકો આપણી સાથે આપણને જોઈ રહ્યા છે દોસ્તો. આ ગામ બહુ મોટું છે, 200-250 જેવા લોકો અહીંયા ઘર છે દોસ્તો. આ પાછળની સાઈડ છે મેન, જ્યાં લોકો વધારે રહે છે. તો દોસ્તો, વરસાદની અપડેટમાં તો કાંઈ છે નહીં, આજ વરસાદ કાંઈ આવ્યો નથી. હવે ધીમે ધીમે આપ જોઈ શકો છો, અંધારું વાદળા ધીમે ધીમે પાછા બની રહ્યા છે. તો વરસાદમાં તો કાંઈ અપડેટ હાલમાં વરસાદ જ છે નહીં, એટલે અપડેટ આપણી પાસે કાંઈ છે નહીં. તમારે ત્યાં હોય તો કમેન્ટમાં લખો જરૂર, બરાબર. બાકી મોરબીમાં અત્યારે હાલ પૂરતું કાંઈ છે નહીં. તો આજનો વિડીયો આપને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો, ને તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ પણ કમેન્ટમાં લખજો દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજના વિડીયોમાં આટલું જ, મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.